આહા, દુનિયાની અંદર હવે ન્યાય ક્યાં રહ્યો છે? હસ્તિનાપુરની પવિત્ર ગાદીના ખરા હકદાર તો મોટા ભાઈ યુધિષ્ઠિર છે, પરંતુ દગાબાજી કરી દુર્યોધને રાજ લઈ લીધું અને અમોને એક તસુ પણ જમીન ન આપી, અને એ જમીન પાછી મેળવવા માટે અમે યુદ્ધનું આમંત્રણ આપ્યું છે. પરંતુ કર્ણ ત્યાંનો સહાયક બન્યો છે, કર્ણ ત્યાંનો સહાયક બન્યો છે, પરંતુ શ્રી કૃષ્ણ રસ્તો જરૂર કાઢશે. તો લાવ મારી છાવણીમાં જઈ અને આરામ કરું.
અરે અર્જુન, અર્જુન, આવતીકાલે ઘમાસાણ યુદ્ધ થવાનું છે અને તું આટલી બધી ઘોર નિદ્રામાં સૂતો છું?
હા પ્રભુ, હું જાણું છું, પરંતુ મારા કારણે આપ જાગી રહ્યા છો ને એટલા માટે હું આરામ કરી રહ્યો છું.
અર્જુન, એ તો બરોબર છે કે સદાની માટે હું પાંડવો માટે ચિંતાતુર હોય છું, પણ આવતીકાલે ઘમસાણ યુદ્ધ થવાનું છે અને તું આટલો બધો ઘસઘસાટ સૂતો છું ને, એ થોડું મારા માટે વિસ્મય છે.
પ્રભુ, એમાં નવાઈ શું છે? આપણે તેર તેર દિવસથી યુદ્ધ કરવી છે અને યુદ્ધ તો આ ક્ષત્રિયોનો ધર્મ છે.
અર્જુન, તારી વાત સત્ય છે. આજે તેર તેર દિવસથી કુરુક્ષેત્રના રણ મેદાનની માલિપા તું યુદ્ધ કરી રહ્યો છું, પણ અર્જુન, તને ખબર નહીં હોય, દસ દિવસ તે પિતામહ ભીષ્મની સાથે યુદ્ધ કર્યું ને, તો પિતામહ ભીષ્મને તને મારવાનો ભાવ નતો, તો માત્ર ને માત્ર એ તો તારા પિતામહ હતા અને તને રમાડતા હતા, તારી સામે તને રમાડવાનો ભાવ હતો.
તો પ્રભુ
અને ત્રણ દિવસ ગુરુ દ્રોણાચાર્યની સામે તે યુદ્ધ કર્યું, એનો ભાવ પણ તને મારવાનો નહોતો,
તો પ્રભુ એમનો ભાવ છો હતો.
એનો ભાવ પણ તું એનો શિષ્ય હતો અને ગુરુ દ્રોણાચાર્ય તારા ગુરુ છે, માત્ર ને માત્ર તને રમાડવાનો ભાવ હતો. પણ ચૌદમા દિવસનું કાલે યુદ્ધ છે અને એ યુદ્ધ એટલું ઘમાસાણ છે, એટલા માટે મને ચિંતા થાય છે કે કાલે સૂર્યનો ઉદય થાય અને કાલનું ભયંકર યુદ્ધ છે, એ મહારથી કર્ણના સાનિધ્યના સેનાપતિના સાનિધ્યની અંદર યુદ્ધ ખેલાવાનું છે ને, એટલા માટે મને ચિંતા થાય છે.
હા પ્રભુ, પરંતુ ડરતો નથી હું કોઈથી, પણ કર્ણ સામે આવશે. ઈ વીરની વીરતા સામે શત્રુ કોઈને ફાવશે. અરે સમરથ છે તે શસ્ત્ર વિદ્યામાં સંપૂર્ણ જાની ટેક છે. અરે આ અર્જુનને હરાવે એવો કર્ણ યોધો એક છે.
એટલા માટે જ અર્જુન મને ચિંતા થાય છે કે મહારથી કર્ણનો એક જ ભાવ છે મૃત્યુલોકની અંદર, એ માત્ર ને માત્ર અર્જુનનું મૃત્યુને, એટલા માટે મને ચિંતા થાય છે. પણ અર્જુન, સદાયની માટે હું તમારો રખેવાળ બન્યો છું અને સદાયને માટે મારે તમારી ચિંતા થાય છે ને, એટલા માટે તું કોઈ ચિંતા ન કરતો, હું કંઈક રસ્તો કાઢીશ.
પ્રભુ, હું જાણું છું આપ મારા સહાયક છો અને યુદ્ધની અંદર મારી હાર ન થાય.
બરોબર છે અર્જુન, તો ચાલો આપણે યુદ્ધની તૈયારી કરો.
ચાલો પ્રભુ.
હું સૂર્યપુત્ર કર્ણ અરે તેર તેર દિવસથી આ યુદ્ધની હું વાટ જોતો હતો, માટે આજે હું એવી ટેક લઉં છું કે જ્યાં સુધી અર્જુનને ના મારું ત્યાં સુધી હું મારા રાજમાં પગ પણ નહીં મૂકું. તો સામેથી અર્જુનનો રથ હાલ્યો આવે છે, તો લાવ યુદ્ધની તૈયારી કરી રાખું.
કેમ અર્જુન?
હા પરમાત્મા.
જો સામે maharathi karna દુર્યોધનના સેનાપતિ તરીકે અને સામે ઊભા છે.
પ્રભુ, તેર તેર દિવસથી હું વાટ જોતો હતો કે કર્ણ ક્યારે સામે આવે. ચાલ કર્ણ, તૈયાર થઈ જા.
અરે અર્જુન, તેર તેર દિવસ તો હું તારી રાહ જોતો હતો. અર્જુન, જ્યાં સુધી હું તને ના મારું ત્યાં સુધી હું મારા રાજમાં પગ નહીં મેકું એવી મેં ટેક લીધી છે. અને તું તું મને મારી આંખના કણાની જેમ ખટકી રહ્યો છે, માટે ચાલ તૈયાર થા.
ચાલ તૈયાર થઈ જા.
શાબાશ કર્ણ, શાબાશ, ધન્ય છે તારી જનેતાને maharathi karna.
અરે પ્રભુ, આપ શાબાશી કર્ણને શેની આપી રહ્યા છો?
અરે અર્જુન, એ તને નહીં સમજાય કે હું કર્ણને શાબાશી શેની આપું છું. સાંભળી લે ધનંજય બાપ, તારા રથની માથે અગિયારમો રુદ્ર હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને હું પોતે ચૌદ બ્રહ્માંડનો વજન લઈ અને તારા રથની ઉપર બેઠો છું. છતાં કર્ણ એક બાણે જો તારા રથને દસ ડગલા પાછો ખસેડી દેતો હોય ને તો એની જનેતાને મારે ધન્યવાદ આપવો પડે.
પણ પ્રભુ, મારા બાણથી તો કર્ણનો રથ અનેક યોજન દૂર પડે છે.
અરે અર્જુન, તું સમજતો નથી, તું વિચાર કર કે અંજનીનો પુત્ર હનુમાન બિરાજમાન હોય તારી ધજાની માથે અને ચૌદ બ્રહ્માંડનું વજન લઈ અને હું તારા રથની માથે સારથી બન્યો હોય અને છતાં તારા રથને દસ ડગલા કર્ણ જો શેટો નાખી દેતો હોય તો કલ્પના કરે અર્જુન કે અંજનીનો જાયો હનુમાન નીચે ઉતરી જાય અને હું રથનો સારથી નીચે ઉતરી જાઉં તો તારા રથને દસ ડગલા નહીં પણ વંટોળિયાની માલિપા જેમ તણખલું ઉડે ને એમ તારા રથને ઉડાડે ને, એટલા માટે કર્ણને હું ધન્યવાદ આપું છું.
હા પ્રભુ, આપ મારી સહાયતા કરજો અને હું યુદ્ધ કરું છું.
અરે પ્રભુ,
હા કર્ણ,
થોડી વાર યુદ્ધને થંભાવી દો, કારણ કે મારા રથનું પૈડું ફસાઈ ગયું છે, એટલે વાર થોડી વાર રોકાઈ દો, કારણ કે હું મારા રથનું પૈડું કાઢી લઉં, પછી યુદ્ધની શરૂઆત કરીએ.
તો થોડી વાર માટે maharathi karna યુદ્ધને આપણે થોભાવી દેવી છે. અર્જુન,
હા પ્રભુ.
કર્ણની માથે બાણનો પ્રહાર કર.
પ્રભુ, અત્યારે તો તે નિઃશસ્ત્ર છે, ત્યાંના હાથની માલકોર હથિયાર નથી અને હથિયાર ન હોય ત્યાંની માથે પ્રહાર કરવો.
અર્જુન, એના હાથની અંદર હથિયાર નથી, નિશસ્ત્ર છે, એટલા માટે જ કહું છું કે કર્ણની માથે બાણ ચલાવ. જો એના રથનું પૈડું બહાર નીકળી જશે અને એના હાથની માલિપા ધનુષ આવી જશે તો અર્જુન તારી ત્રેવડ નથી, તારી તાકાત નથી, તું એને મારી શકે, એટલા માટે કહું છું કે બાણ ચલાવ.
પણ પ્રભુ, અત્યારે જો હું બાણ ચલાવું ને તો યુદ્ધની વિરુદ્ધ ગણાય અને અધર્મ ગણાય.
અર્જુન, ધર્મ અને અધર્મ એક એવી પાતળી ભેદ રેખા છે જેને સમજવો ને એ પામર માણસ માટે બહુ કઠિન છે. અને કર્ણ અત્યારે રથનું પૈડું કાઢે છે અને તું એમ કહે છે કે પ્રભુ અધર્મ કહેવાય, તો કર્ણે ક્યાં ધર્મ કર્યો છે? તું વિચાર કર, તારા પુત્ર અભિમન્યુ ઉપર એ પણ નિશસ્ત્ર હતો અને દગાબાજ કૌરવોએ એક નહીં અનેક ભેળા મળી અને અભિમન્યુ ઉપર હુમલો કર્યો અને અભિમન્યુ મૃત્યુશૈયા ઉપર પહોંચી ગયો ને એમાં ઉશ્કેરનાર કોઈ હોય તો માત્ર ને માત્ર કર્ણ હતો. અર્જુન, શું એ અધર્મ નહોતો?
પ્રભુ, એ અધર્મ હતો.
તો અર્જુન સાંભળ, ભરી સભાની માલિપા મહારાજ યુધિષ્ઠિર ઝુગટું રમ્યા અને તમે તમારું સર્વ રાજપાટ હારી ગયા અને કૃષ્ણા એટલે દ્રૌપદીને પણ તમે હારી ગયા અને ચોટલો પકડી ભરી સભાની માલિપા દુશાસને ઘા કર્યો. અને તેથી કર્ણ એટલું બોલ્યો તો કે પાંચ પતિ વારી એ તો નંગી નાચને કો બારી હે, એ બોલવા વાળો આ maharathi karna હતો, તો શું અધર્મ નહોતો?
પ્રભુ, એ પણ અધર્મ હતો.
તો અર્જુન સાંભળ, તું જેને મારવા માટે ધર્મની વાત કરે છે ને, તો સાંભળ, ધર્મ રક્ષિતઃ રક્ષિતઃ રક્ષિતા. ધર્મ એટલે શું? કે તમે ધર્મનું રક્ષણ કરશો તો જ તમારું ધર્મ રક્ષણ કરશે. પણ ધર્મ એટલે શું અર્જુન? ધર્મ એટલે કોઈએ તમને બતાયેલો, કોઈએ તમારી માથે પરાણે બેહાડી દીધેલો, એને ધર્મ નો કહેવાય. પણ માણસને પોતાને ખબર પડે, માણસ પોતે સમજે, એને ધર્મ કહેવાય. એનું હું તમને દ્રષ્ટાંત આપું કે સો વરાના બાપા હોય, જીવને જમને વાદ હાલતો હોય, પોતાના પુત્રને પોકાર કરતા હોય, પચીસ વર્ષનો યુવાન હોય અને પોતાનો બાપ એમ કહેતો હોય કે બેટા મને ગળે શોષ પડ્યો છે, મને તરસ બહુ લાગી છે, બેટા મને પાણી પા. એ જ વખતે એ જ ગામની કોઈ કુંવારી કન્યા હોય, કોઈ કુંવારી દીકરી હોય અને કોઈ લૂંટારા ગામમાં ત્રાટકે અને કુંવારી કન્યાના શિયળ લૂંટવાના પ્રયત્ન કરે અને ચોકમાં એ દીકરી પુકાર કરતી હોય કે મને બચાવો, મને બચાવો. અર્જુન, ધર્મ એ કહેવાય તો નક્કી દીકરાને કરવાનું છે કે હો વરાના બાપને પાણી પાવું છે કે પેલી દીકરીની શિયળ બચાવવી છે. અર્જુન, ધર્મ એને કહેવાય કે સો વર્ષના બાપા મૃત્યુ સૈયા પર પોઢેલા છે, એને પાણી પાય કે ન પાય છતાં એનું મૃત્યુ નક્કી છે, પણ પેલી સોળ વર્ષની દીકરી પોતાના શિયળને બચાવવા માટે પડકાર કરતી હોય તો એનું જીવન હજી ઘણું બધું બાકી છે. એટલે પોતાના બાપને પાણી પાવા કરતા દીકરીની ઈજ્જત બચાવે એને ધર્મ કહેવાય. અને maharathi karna સર્વશક્તિમાન છે. અર્જુન, maharathi karna જેવો જગતમાં કોઈ દાતાર જન્મો નથી અને જન્મશે પણ નહીં, ન ભૂતો ન ભવિષ્યતે. પણ આટલો બધો દાનેશ્વરી હોવા છતાં માત્ર ને માત્ર અધર્મને સાથ આપ્યો છે અર્જુન. એટલે કહું છું કે કર્ણને મારવો ને એ અધર્મ ન ગણાય. કા કે અગ્નિદત્ત વિષદત્ત નર ક્ષેત્રદાર ધનહાર અને બહોરી બકરત શસ્ત્ર ગહી અવધ્ય વધ્ય સટકાર. ન મારવા યોગ્ય હોય તો એને મારવો ને એ પાપ નથી. અર્જુન, બાણ ચલાવ.
પ્રભુ, અધર્મ અને ધર્મ હવે હું સમજી ગયો છું. હવે હું મારું બાણ ચલાવું છું. સાવધાન કર્ણ.
કેમ અર્જુન?
હા પ્રભુ.
મોટામાં મોટો તમારા યુદ્ધની માલિપા જીત આગળ જો કોઈ કાંટો હોય તો એ કર્ણ હતો અને મહારથી કર્ણનો કાંટો નીકળી ગયો છે, એટલે હવે યુદ્ધમાં નક્કી તમારો વિજય છે એ જાણજે.
પ્રભુ, હવે યુદ્ધમાં વિજય આપણો નક્કી છે, તો ચાલો આપણી સાવણીમાં.
અરે પ્રભુ, મને ભૂખ લાગી છે.
maharathi karna, આપને ભૂખ લાગી છે એમને?
હા પ્રભુ, કે ખાવા આપો, હવે પેટની પીડા સહન થતી નથી.
લ્યો maharathi karna, જમી લો.
પ્રભુ, આ શું? આ રીતે થોડું પેટ ભરાય? મને અન્ન આપો, અન્ન ખાવું છે.
અરે maharathi karna, તમે કાયમની માટે ભૂખ્યા દુખિયાને અન્ન નથી આપ્યું, માત્ર ને માત્ર સોના મોર આપી છે, એટલે તમને સોના મોર મળી છે. સોના મોર જમી અને તમારા પેટની તૃષાને શાંત કરો.
અરે પ્રભુ, આ સોના મોરથી પેટ ન ભરાય, મને અન્ન આપો જેથી કરીને મારા પેટની પીડા થોડું દૂર થાય.
તો maharathi karna, તમે કોઈ દિવસ ભૂખ્યાને અન્ન આપ્યું નથી, પણ એક દિવસ તમારા આંગણે એક એવો ભૂખ્યો, એક એવો ગરીબ માણસ આવ્યો હતો, એને રોટલાની જરૂર હતી, પણ તમે સુવર્ણ આપ્યું અને ત્યારે ગરીબ માણસે તમારો સુવર્ણ સ્વીકારી નહોતી અને એમ કીધું હતું કે maharathi karna, મને ભૂખ લાગી છે, મને અન્ન આપો. તેથી તમે તમારી એક આંગળી ચીંધી હતી મહારાજ યુધિષ્ઠિરના આંગણાની કે ત્યાં જાઓ, તમને અન્ન મળશે. એ આંગળી તમારા મુખમાં મૂકો ને એટલે તમને અમૃતનો ઓડકાર આવશે.
અરે વાહ પ્રભુ, આ અન્નનો એટલો બધો મહિમા છે.
હા maharathi karna, દુનિયામાં મોટામાં મોટું જો કોઈ દાન હોય ને તો એ અન્નદાન છે. અન્નદાનથી મોટું આ જગતમાં કોઈ દાન નથી.
અરે પ્રભુ, તો મને બીજો અવતાર આપો જેથી કરીને એ અવતારમાં હું અન્નનું દાન કરી શકું.
maharathi karna, તમે કાયમની માટે દાન કર્યું છે એટલે તમારું પુણ્યનું ભાથું ઘણું બધું મોટું છે, એટલે સૌરાષ્ટ્ર ભૂમિની માલિપા તમારો અવતાર થશે અને શેઠ સગાળશા તરીકે જગતની માલિપા તમે પ્રખ્યાત બનશો.
ભલે પ્રભુ.